હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું gyan setu yojana વિશે. જ્ઞાન શક્તિની gyan setu yojana કે જેની અંદર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવાની છે તેની વાત છે, બરાબર. જે વિદ્યાર્થીઓએ કોઈપણ યોજનાનો લાભ નથી લીધો, એટલે દાખલા તરીકે એકલવ્યનો નથી લીધો કે રક્ષા શક્તિનો નથી લીધો કે મોડલ રેસિડેન્ટલ કોઈ પણ સ્કૂલ છે, બરાબર, જ્ઞાન શક્તિનો નથી લાભ લીધો, એવા જે ઉમેદવારો જે પાસ થયેલા છે અને એમની અંદર જે ઉપલા લેવલ એટલે સૌથી વધારે મેરિટની અંદર ધરાવતા છેલ્લામાં છેલ્લા ત્રીસ હજાર હજારની અંદર આવી શકે તેવા ઉમેદવારો છે. એટલે જનરલી બધા ઉમેદવારો ભરી જ દેવાનું છે, વાત પાકી છે, મેરિટ પછી નીકળશે, બરાબર. એટલે અત્યારે તમારે શું કરવાનું થાય છે કે તમે તમારી બેંકની વિગત અપડેટ કરવી પડશે, એટલે કે ભરવી પડશે. ક્યાં જઈને? તો ઓનલાઈન પોર્ટલ પર. કયા પોર્ટલ પર? તો આપણે જે આપણું સીઈટીવાળું પોર્ટલ હતું જીએસએસવાય ગુજ ઇન પર, એની પર જ જઈને. તો સૌપ્રથમ તમારે એની અંદર જવા માટે તમારે શું કરવું પડશે એની વાત કરી દઉં. તો તમારે સૌપ્રથમ એની અંદર જવા માટે જીએસએસવાય ગુજીને એ રીતે લખી દેવાનું રહેશે વેબસાઇટ, અને એ સર્ચ થશે. સર્ચ થશે એટલે આવીને અને તમારે આ જે પોર્ટલ છે એની અંદર જે ઉપલું આપણું જે જૂનું બટન હતું, બરાબર, આ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન, આ ડીપીઓ લોગિનવાળું બે હજાર પચીસવાળું એ બટન છે, આ બટનને ક્લિક કરવાનું રહેશે. એટલે અત્યારે હું એને ક્લિક કરીશ, તો એને ક્લિક કરીશ એટલે અહીંયાથી સીધે સીધું આપણું પેલું gyansetu યોજનાવાળું બટન છે આવી જશે. હવે એ બટન આવશે, એ કઈ ગયું, આવી રહ્યું આ. હવે એની અંદર શું કહી દીધું છે કે કે સ્કૂલ લોગિન અને ડીપીઓ લોગિન gyan setu, અહીંયા લખી દીધું છે ને gyan setu, બસ. તો આ gyan setu જે લખી દીધું છે આની અંદર જઈને તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે વિદ્યાર્થી કરશે? હા, નહીં, વિદ્યાર્થી કરશે નહીં, એને શિક્ષક દ્વારા કરાવવામાં આવશે. એટલે કે વિદ્યાર્થી કહેશે તો કરશે, બરાબર. કાં તો વિદ્યાર્થી જો જાગૃત ના હોય અને રહી જાય તો કદાચ શિક્ષકના ધ્યાનમાં ના આવ્યું કે શિક્ષક કદાચ ના કર્યું તો વિદ્યાર્થી પાસેથી એ તક જતી રહે એવું બને છે. હવે એની અંદર કયું છે, કયા વિદ્યાર્થીઓને લાભ મળશે? તો એમ પેનલ જે છે, બરાબર, એમ પેનલની અંદર આવેલી જે શાળાઓની યાદી છે, તમે કહેશો તો એ શાળાઓ કઈ રીતે દેખવાની એ પણ હું નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. એ શાળાઓની અંદર યાદીની અંદર એ બા શાળાઓમાં ભણતા બાળકો છે એને જ મળશે, બરાબર, એ સિવાયની બીજી શાળાઓને નહીં મળે. એટલે એવું જ નથી કે એ છે સરકારી છે, અમુક ખાનગી શાળાઓ પણ હોય છે, ગ્રાન્ટેડ શાળાઓ હોય છે, એ હોય છે એની અંદર, બરાબર. હવે દેખવા જઈએ તો આની પર તમે ટિક કરશો એટલે ક્લિક કરશો એટલે એક લોગિન બટન આવી જશે, બરાબર. આની પર ક્લિક કરતામાં એક લોગિન બટન આવશે. બટન કેવું આવશે એ તમને કહી દઉં, કંઈક આવું દેખાશે, બરાબર. આપણે અહીંયા આપણી જે આ આપણું પ્રતીક છે સત્યમેવ જયતેવાળું એ, અને અહીંયા સ્કૂલ લખેલું હશે જમણી બાજુ, બરાબર. અને આમાં યુઝર આઈડી પાસવર્ડ, તો હવે આ યુઝર આઈડી પાસવર્ડ જે સ્કૂલનો આપણે એસએસએ પર હોય છે ને એ યુઝર નાખી દેવાનો, જે ચાલુ થાય છે ચોવીસથી ચાલુ થાય છે જે. અને અહીંયા પાસવર્ડ છે તમારી શાળાનો જે પણ પાસવર્ડ હોય એ નાખી દેવાનો શિક્ષક મિત્રોએ, બરાબર. અને એ નાખીને પછી વિદ્યાર્થીની માહિતી અપડેટ કરી શકાશે. હવે આપણે એની માહિતીની અંદર અહીંયા લોગિન થશું ત્યારે કઈ કઈ વિગતોનું ધ્યાન રાખવાનું એની વાત કરી દઈશું. ઓકે મિત્રો, હવે આપણે વાત કરવાની થાય છે એની અંદર થોડીક વાત કરી લઈએ કે આ મુખ્યમંત્રી જ્ઞાન જે મેરિટ સ્કોલરશીપ છે એમાં ફાઇનલ ત્રીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને મેરિટ યાદીની અંદર પ્રસિદ્ધ કરવામાં આવેલા હતા, બરાબર. એની અંદર જે આપણે પાસ થયેલા એના એ વિદ્યાર્થીઓ છે એની વાત કરેલી છે. હવે અહીંયા આપણે લોગિન તો તમે મેં વાત કરી તમને એ રીતે જઈ શકાશે, આવું એનાવાળું હતું એ. પછી તમારે આની અંદર દેખવા જઈએ તો તમે જ્યારે ખોલશો ને ત્યારે તમારે આવું એક આવી આવી જશે આ વાળું બટન, બરાબર. એટલે કે તમારે કોઈ પણ વિદ્યાર્થી પેન્ડિંગ હશે તમારી શાળામાં એ પણ દેખાશે, કમ્પ્લીટ થયેલા સ્ટુડન્ટ દેખાશે અને આ શાળા પ્રવેશપત્ર છે એ અવશ્ય ડાઉનલોડ કરી લેવાનું રહેશે અને વિગત ફરી પાછું ફોર્મ ભરવાનું એટલે અપલોડ કરવાનું થશે. શાળા પ્રવેશપત્ર સિવાય બીજી કઈ વિગત કરવાની છે અહીંયા તમે જશો એટલે આની અંદર જઈને તમારે સૌપ્રથમ સ્ટુડન્ટ દેખાશે અહીંયા તમને આ રીતે, અને આ સ્ટુડન્ટ દેખાશે એટલે એડિટ બટન છે, એડિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. એડિટ બટન પર ક્લિક કરશો એટલે સીધું વિદ્યાર્થીની માહિતી ભરવાની ચાલુ થઈ જશે. એમાં કે ફોર્મ કેવું ખુલશે એ પણ વાત કરી દઉં. એમાં ફોર્મ ખુલશે તો સૌપ્રથમ તમારે એડિટ બટન ક્લિક કરશો એટલે આ જે સ્કૂલની અંદર વિગત છે એ ભરાશે, તમારી સ્કૂલ કયા પ્રકારની છે, બરાબર, અને જે સ્કૂલનો ડાયસ નંબર છે એ બધી વિગતો અંદર સ્કૂલનું નામ છે ને એ બધું અંદર ભરી દેવાનું રહેશે, બરાબર. બ્લોક જે તમારો તાલુકો જે લાગતો હોય. હવે એ વિદ્યાર્થીની માહિતી છે, તો વિદ્યાર્થીની માહિતી છે એનો આઈડી નંબર નાખી દેવાનો રહેશે, બરાબર. એનું સરનેમ, વિદ્યાર્થીની જેન્ડર એટલે કે મેલ ફિમેલ જે હોય એ, બરાબર, અને વિદ્યાર્થીનો એટલે કે એના પિતાનો કોન્ટેક્ટ નંબર નાખી દેવાનો રહેશે અને એનો પિતાનું નામ, એની અટક ને આ બધી જ વસ્તુ, જન્મ તારીખ ને કઈ કેટેગરીમાં આવે છે, બરાબર, એસસી એસટી જે ઓબીસી જે કેટેગરી અંદર હોય એ, એટલે કે આપણી એસએસસીવાળી જે ડેટ માહિતી હોય એ મેચ થવી જરૂરી છે, બરાબર. પછી એ ભર્યા પછી તમારે બેંકની વિગત ભરવાની થશે. બેંકની વિગતની અંદર વાત કરવા જઈએ તો આપણું આધાર કાર્ડ અંદર લીણી એટલે કે શેડિંગ હોવું જોઈએ, બરાબર, એટલું યાદ રાખજો મિત્રો. હવે બેંકનો આઈએફએસસી નંબર નાખવાનો છે, બેંક કઈ છે તે બરોડા છે કે જે કઈ છે એસબીઆઈ છે એ નાખવાનું રહેશે, બરાબર. એને પછી એની અંદર જે એકાઉન્ટ નંબર છે, એકાઉન્ટ નંબરની અંદર જે આધાર કાર્ડ આધાર કાર્ડનો જે નંબર છે એ નાખવાનો રહેશે. આધાર કાર્ડ પ્રમાણે નામ ને એ બધી જ વિગતો ટોટલી ડિટેલમાં ભરી દેવાની રહેશે અને આ માહિતી બેંક એકાઉન્ટ નંબર ભરશો એ ફરી પાછો કન્ફર્મ પણ કરવાનું રહેશે. આટલું થયા પછી તમારે છેલ્લે નીચે અહીંયા આવવાનું રહેશે કે તમે આ સ્ટુડન્ટ સાથે તમારો સંબંધ શું છે, પિતા માતા જે હોય, બરાબર, અથવા પાલક પિતા જે પણ હોય એ તમારે અહીંયા દર્શાવવાનો રહેશે. હવે અહીંયા પછી આગળ જઈને તમે અહીંયા શું કરવાનું રહેશે તો તમારું જે પ્રવેશપત્ર ડાઉનલોડ કર્યું હતું એ ઓનલાઈન એટલે કે અપલોડ કરી દેવાનું રહેશે અહીંયા, બરાબર, ફોર્મ ભરીને. અને પછી એ ચોરસ એમાં જ આવશે, વિગત તમારે ભરીને એને સ્કેન કરીને અપલોડ કરી દેવાનું રહેશે. પછી તમારો એક કેન્સલ જે ચેક છે કે એ છે પાસબુક છે એ અંદર અપલોડ કરવાનું રહેશે, બરાબર. અને પછી જે પાલક પિતા જો હોય, અહીંયા આપણે પાલક પિતા પસંદ કર્યું હોય તો પાલક પિતાનું અહીંયા પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે અને આ વિદ્યાર્થીનું આધાર કાર્ડ. આટલી ચાર વસ્તુ બિલકુલ ભૂલ્યા વગર કરવાની રહેશે. હવે આ પ્રશ્ન અમુક લાગુ પડે છે એને છે કોના માટે કે જેના મમ્મી પપ્પા નથી, બંનેમાંથી એક પણ નથી એના માટે છે. બાકી આને આપણે કશું છેડછાડ કરવાનું નથી, પણ આપણે આ એક, બે ને ત્રણ આ સો એ સો ટકા કરવાનું અને વિગતો સો એ સો ટકા કમ્પ્લીટ ચકાસીને વેરીફાઈ કરીને વંચાય એવી અને પ્રમાણિત કરીને પછી જ અપલોડ કરવાની રહેશે મિત્રો. હા, અને એમનેમ ના કરતા, પ્રમાણિત કર્યા વગર અપલોડ કરી દેશો તો કેન્સલ જવાની સંભાવના સો સો ટકા રહેલી છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આને લગતી કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો. ફરી આવી જ માહિતી સાથે મળીશું. જય હિન્દ.